મિત્રો, તમે જોઈ શકો છો, ટાઈટના ઠરતા ઠરતા આપણા બે ગામમાં તમને જો આખું માથે લુંગી બાંધી અને કોટ પહેરી લીધો છે. અને જો આ બધું બહાર મૂક્યું છે, મોટરસાઇકલ નજર આવી, બાવણું કરી લાઇટ કરી છે. તો દેશી વ્લોગમાં બધાનું સ્વાગત છે. અત્યારમાં સુખનો સૂરજ ઉગાડી દીધો છે, તમે જોઈ શકો છો. અને આપણે વહેલા જાગી ગયા હતા, જો ડોબાને બધી નીણ પૂળો કરી નાખ્યો છે પાછળ. અને હવે આપણે જવાનું છે કપા વીણવા માટે. હાલો જઈએ. મિત્રો, આપણે નીકળી ગયા હવે કપા વીણવા હાલીને. તમે જોઈ શકો છો, જ્યાં વીણતા અહીંયા કણે હજી જવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ચાર સાત દેખે ને, ચાર સાત વીણવાના છે, કારણ કે બીજું તો આપણે કાલે વીણી લીધું હતું અને આટલું વીણી લીધું દાન કરી આપણે એને આગળ લઈ દઈએ, એટલે આટલું વીણી લેવી. હાલો હાલો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આટલી ઠેલી ભરી છે. સવારના વીણતા ને ત્યારે આટલા બે કટકા વાયા કૂટ્યા. કંટાળો આવી જાય આમાં. કાલ વરસાદ આવ્યો ને તો સોટી ગયો, ઉખડતો ને માન માન એટલે વીણ્યો. અત્યારે થયો ને 11 વાગ્યા એટલો વીણાણો. આખો દી ગમે એટલો વીણાય હવે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ઠેલી ફેરવાળે છે અને ભૂખ લાગી છે એટલે ઘરે નીકળી ગયા છે. અને આ શેઠો સડી ગયા અને આ રોડે સીધા કરી. ભૂખ લાગી છે, સવારમાં થોડુંક. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે આપણે ઠેલી લઈને જઈએ છીએ, કારણ કે હવે જમી બીમીને કમ્પ્લીટ થઈ ગયા એવી ભૂખ લાગી હતી મટે ગઈ એટલે પાછા આપણે કપાવીનો વીએ એવી. તો આ થોડુંક ધોળકાતું એ લેવાનું છે ને આમ બાકી છે, એટલે જઈને વીણવા મળવી. જેટલું વીણાય એટલું. 2-3 દી પછી ગામતરા લગ્ન ગાળો ને એવું બધું છે, એટલે કયો ગામ વીણવા મળવી, જેટલું વીણાય એટલો ઓછો. જોઈ શકો છો, દી આથમી ગયો છે અને અંધારું થવા મળ્યું. આમ તો આ બે થેલીઓ બધું લઈને આપણે ઘરે જઈએ છીએ, કારણ કે એક પોટકું વીણું સારું એ નાખીએ છે. અને હવે આપણે આ બધું લઈને જઈએ ઘરે, કારણ કે પીડામાં ઝાકળ આવે એટલે પીડ્યું રાખવું તો ઝાકળ થઈ જાય. સવારમાં હડું વીણાય નહીં, લીલું હોય ને એટલે ઘરે લઈ જવું પડે. મિત્રો, તમે જોઈ શકો છો, ટાઈટના ઠરતા ઠરતા આપણા બે ગામમાં તમને જો આખું માથે લુંગી બાંધી અને કોટ પહેરી લીધો છે. અને જો આ બધું બહાર મૂક્યું છે, મોટરસાઇકલ નજર આવી, બાવણું કરી લાઇટ કરી છે, કારણ કે ટાઈટ જ એટલી એટલે વિશે કે વીડિયો ઉતારવાનો મોકો ન મળે. બધા આવા ટાઈટ નો ક્યાં ઉતારવો, માન માન ગામ આવ્યું છે. થોડુંક દળવાનું જો લઈને હાલવા મળ્યા ને આપણે ઘંટી બહાર કાઢી દીધી. ગયો. જો આપણે ઘંટે લાવીને ગયું ખોલી છે અને અંદર દાણા હું નાખી દઉં છું, જોઈ લીજો. અને પછી આપણે થોડુંક હેઠા સાફ કરી નાખ્યું, પછી આમાં ચાલુ કરવાની છે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ઘર ઘંટી ખોલી નાખીએ. જો આ સાફ કરવાનું હોય, આ પીસડી લઈને આપણે સાફ કરવી એવી. તમે જોઈ શકો છો, આમ જો, આમ જો, આ બધું આ સાફ કરવાનું હોય અત્યારે હાલમાં તો. અને પછી આપણે કમ્પ્લીટ ચાલુ કરવાની છે. પછી ત્યાં સુધી નહીં, પહેલાં સાફ કરવાની છે, પછી જ ચાલુ કરવાની છે આપણે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે સાણી. નવા સાણી ચડાવી દેવાની કમ્પ્લીટ કરી.
હવે સડાઈ દેવાની છે, કારણ કે આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો આ ડબ્બો છે લોટનો અને આ ચડાવવાનો છે, તો બધું થોડુંક રીવ પાડી દઉં અને કમ્પ્લીટ કરી નાખ્યું. દાણા નાખી દીધા ઉપરથી, જોઈ શકો છો કમ્પ્લીટ કરી વળ્યું છે. અને બે ત્રણ વસ્તુ ચડાવી દઉં એટલે કમ્પ્લીટ ચાલુ કરી નાખવું છે. હાલો આપણે ઘર ઘંટી કહેવાય આને. હાલો મિત્રો, તમે જોઈ શકો છો ઘંટી ચાલુ કરી દીધી. તમને અવાજ તો આવતો જ હશે ઘર ઘંટીનો, કારણ કે કમ્પ્લીટ કરીને દાણા બાણા નાખી દીધું, કમ્પ્લીટ કરીને ચાલુ કરવાળી આપણે હાથેથી ખુદ સાફ કરીને પહેલાં દળતા છે ને અત્યારે દળવાનો વારો આવી ગયો છે, કારણ કે તમે બધા સપોર્ટ એવો કરતા નથી. સપોર્ટ કરો, જેવો બને એટલો સપોર્ટ કરો, સાથ સહકાર આપો. હવે કંઈક આપણે નવું કરતા રહીએ, તમે જોઈ શકો છો. અને દેશી vlog આવા નવા આપણને તમને બધાને મજા આવે એવા આપણે બનાવતા જ રહેવાના છે. બધા લાઈક શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને. અને આગલા વિડીયોમાં હવે મળશું બધાને. બાપા સીતારામ અને બાય બાય, ટાટા હવે.